કાર્યક્રમ નથી કરી સાહેબ. આજના સમયમાં સાહેબ, ટેકનોલોજીમાં ઘણી બધી આગળ હોઈ શકશે સાહેબ, પણ એકલા મોબાઈલના કારણે જ્ઞાન નહીં મળી શકતું સાહેબ. સાચું જ્ઞાન મેળવવું હોય તો પુસ્તકો જ સાચા મિત્ર છે સાહેબ. તો પુસ્તકો જો વાંચન કરશે ને તો કોઈ પણ જુનિયરનું ભાવિ ઉજળું બનશે સાહેબ, સારું નોલેજ મળશે, સારા માની લો કે એના અધિકાર બનવું હોય, આવનાર જેએમએફસી બનવું હોય તો પુસ્તકોનું જ્ઞાન હશે તો સાહેબ એ રોજ રોજ બરોજ વાંચી શકે વાંચી શકશે સાહેબ. તો આ પુસ્તકોના કારણે અમારા જુનિયરોનો પ્રગતિ થાય, ભવિષ્યમાં સારા વકીલ બની શકે સાહેબ, સારા અધિકારી બની શકે સાહેબ. અને કોઈ પણ વકીલ કોઈ એક સમાજ માટે કાર્ય નહીં કરતો સાહેબ, સમગ્ર સમાજના એક કાર્ય કરતો હોય છે સાહેબ. એને તો કોઈ પણ સમાજનું કામ આવશે તો એને કરવાનું છે સાહેબ, પણ એ ક્યારે કરી શકશે સાહેબ? એની જોડે નોલેજ હશે તો કરી શકશે સાહેબ. અને નોલેજ ક્યાંથી મળે સાહેબ? કોર્ટોમાંથી પણ મળે, પ્રેક્ટિકલ બેસવું પણ પડતું હોય છે, સિનિયરોની જોડે પણ બેસવું પડતું હોય છે સાહેબ. આ બધું પ્રેક્ટિકલ કરતાં કરતાં એના થિયરિકલની પણ નોલેજ હોવું જરૂરી છે સાહેબ, કારણ કે એના જજમેન્ટો પણ વાંચવા પડશે સાહેબ, એની પદ્ધતિ પણ જોવી પડશે સાહેબ. એ આશયથી અમે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ.
ખાસ કરીને આગામી ઠાકોર સમાજના જે છે એડવોકેટોને આપણે એકત્ર કરવાનો વિચાર આવ્યો?
સાહેબ, અમે કોઈ સમાજનું એકલાનું નહોતું કરવા માંગતા, પણ અમારા સમાજમાં સાહેબ આપ પણ જાણો છો કે આર્થિક રીતે નબળા પણ અમારા વકીલો હશે, શરૂઆતમાં સંઘર્ષ કરતા હશે, સારા સિનિયર જોડે જુનિયરશીપ નહીં મળી શકી હોય સાહેબ. તો અમે અમારો પહેલો પ્રયત્ન એ હતો કે અમારા જુનિયર વકીલોને અમે મળીએ તો એમને શું તકલીફો છે સાહેબ, તો અમે પૂછી તો જોયું તો જુનિયર વકીલો જોડે બુકો નથી સાહેબ. તો પહેલો પ્રયાસ હતો કે જો જુનિયર વકીલને બુક આપવામાં આવે તો એનું ભાવિ ઉજળું બનશે, એ કંઈક વકીલાતમાં આગળ આવશે સાહેબ. તો પહેલો નાનકડો પ્રયત્ન હતો કે થોડા ઘણા વકીલોને અમે શું આપી શકીએ, તો બુક આપીએ સાહેબ. બે પાંચ બે પાંચ બુકો કરતાં કરતાં સાહેબ આજે જુનિયર ત્રણસો એક વકીલોને સાહેબ અમે બુક ભેટ આપી રહ્યા છે કે જેથી એમનું ભવિષ્ય ઉજળું બને, વકીલાતમાં સારો વકીલાત સારી કરી શકે સાહેબ, અને આવનાર સમયમાં એ પણ સમાજના એક સારા વકીલ બની શકે, સમાજ સેવા પણ કરી શકે સાહેબ. આ આશયના ઉદ્દેશથી અમે શરૂઆતનો અમારો કાર્યક્રમ છે ફક્ત જુનિયર વકીલોના હિત માટે કાર્યક્રમો કરવાનો, એમના એક જગ્યાએ એકત્રિત કરવાનો સાહેબ. અને બીજું કે જુનિયર વકીલોને એટલા માટે સાહેબ કે આજે વકીલાત કોઈ એક તાલુકા કે જિલ્લા પૂરતી સીમિત રહી નહીં સાહેબ. હવે બીજા તાલુકા કે જિલ્લામાં જ્યારે પણ કંઈક કામ મેળવવાનું થાય સાહેબ, તો પહેલો પરિચય કોનો કરીશું સાહેબ? તો એવું વિચાર્યું કે સમાજના જ પહેલા એક જગ્યાએ એકત્રિત સ્નેહ મિલન બોલાવીએ, એમાં પરિચય થાય તો એકબીજાના પરિચયથી સાહેબ કામ માટેની સરળતા થાય સાહેબ. આજે જુનિયર વકીલ ક્યાંક ના પણ દોડી શકે સાહેબ, એની આર્થિક સ્થિતિ સારી ના પણ હોઈ શકે સાહેબ. આજના વર્તમાન સમયમાં સાહેબ ઘણી બધી જગ્યાએ પહોંચવું એક વ્યક્તિનું શક્ય નહીં હોતું સાહેબ. તો કામની સરળતા માટે એકબીજાના જે સાથ અને સહકાર મળે સાહેબ, સલાહ સૂચનો મળે, માર્ગદર્શન મળે, એ આશયથી અમે આ સ્નેહ મિલન કર્યું છે.
આમાં આજના એજન્ડા શું મુખ્ય? નામ, પરિચય.
મારું નામ વિક્રમસિંહ વી સોલંકી, ગાંધીનગર એડવોકેટ. છેલ્લા છવ્વીસ વર્ષથી વકીલાત કરું છું. મારા વકીલાત દરમિયાન જે જે સંઘર્ષો મેં અનુભવ્યા છે, એ સંઘર્ષોને ધ્યાનમાં લઈ મેં એવું વિચાર્યું કે સમાજના વકીલો પણ મારા જેવી સંઘર્ષ કરીને કેટલાય વકીલાતો વકીલાત કરતા હશે. તો આ વિચારનો મેં અમલ કરવા માટે મારા ગાંધીનગરના એડવોકેટ મિત્રો જે છે એ તમામનો સાથ અને સહકાર લઈ મેં દરેક તાલુકે તાલુકે મિત્રોને સ્નેહ મિલન માટે આમંત્રણ આપવા માટે નીકળ્યો. મારી આમંત્રણ માટેની ડેટ આજની જ હતી, અઢાર એક બે હજાર છવ્વીસ. તો છેલ્લા દસ પંદર દિવસથી જેટલા પણ તાલુકામાં પહોંચી શકાય તેવા દરેક તાલુકાએ પહોંચી ક્ષત્રિય ઠાકોર સમાજના જેટલા વકીલો હતા તેમના સ્નેહ મિલનમાં આવવા માટે અમે આમંત્રણ આપ્યું. વકીલોનું સ્નેહ મિલન છે. દૂર દૂરથી જ્યારે જુનિયર વકીલો આવતા હોય સાહેબ, તો એમની સાથે સિનિયર વકીલો પણ આવ્યા છે. એમનો પરિવાર પણ ક્યારેક બોલાય સાહેબ. દૂરથી આવતા હોય તો ડ્રાઇવિંગ કરવામાં થાકી પણ જતા હોય. અને બીજું સાહેબ, એ વકીલ બન્યા હોય એટલે ઉત્સાહ પણ હોય કે સમાજના કેટલા વકીલોને મળીશું સાહેબ. અને એ બધાને અમે એક જ જગ્યાએ એકત્રિત કરી મોકો આપવા માટેનો જ આ અમારો પહેલો પ્રયાસ છે સાહેબ, કે જે પુસ્તકોનું વાંચન કરે એમનું ભવિષ્ય ઉજળું બને. આ એકમાત્ર કાર્યક્રમના ધ્યાનમાં ઉદ્દેશને ધ્યાનમાં રાખીને અમે આ કાર્યક્રમ કર્યો છે સાહેબ.
ગેનીબેને ઠાકોર સમાજનું.
દિવસથી અમારું નક્કી હતું કે આ કોઈ પણ બાર કાઉન્સિલની ચૂંટણીના ધ્યાનમાં લઈને આ કાર્યક્રમ કરવામાં આવતો નથી અને અમે કોઈ ઉમેદવાર પણ જાહેર કરવાના નથી, કારણ કે અમારો કોઈ એજન્ડા નથી. અમારો ફક્ત ને ફક્ત આશાનો ઉદ્દેશ એક જ છે કે અમારા જુનિયરોની પ્રગતિ થાય, બધા સમાજમાં એમનું નામ મળે, કામ કરે, સમાજ સેવા કરે સાહેબ. આ ઉદ્દેશથી અમે આ કાર્યક્રમ કર્યો છે. કોઈ ચૂંટણીલક્ષી ધ્યાનમાં રાખીને આ કાર્યક્રમ અમે કરતા નથી, એવી અમે જાહેરાત પણ કરી નથી.